રે એક જગાડો ત્યારે મેસુડો. મારી સામલડી મોત જારા રે, એક જગાડો ત્યારે મેસુડો.
મારી સાંભળની મોત જાળા રે, એક જરાનો તારો
મારી હોનાની સામલડી રે, એક જગાડો ત્યારે મેસુડો.
મારી ઓ નાની સાંભળની રે, એક જરાનો તારો
મારી સામલડી મોતી વળા રે, એક જગાડો ત્યારે મેસુડો.
એ ભાઈ નાગજી, મારો ભગવાન જવું હોય લખી જાય એ પ્રભુ.
ચાલુ રાખો ગાવાનું.
શું છે? એને વગાડવા નહીં, વાત નહીં વાપરવાની અમારે માતાજીની. અમારી માણસોની કાયા વાપરેલી છે મેં.
સ વેન સમા વેન.
તમામ મામા તમારી મારી.
જા નાગજી, કદી હું જવું
ખમા મારી.
હન જો કદી મોહનભાની ભક્તિ હશે, જો કદી આ લેબડા કદી લખવાની છે લે, હન જો કદી આ લેબડા કદી હનુમાનના ભેગી જો કદી હું જવું માતા લખવાની છે તો તો તારો લેખો જો કદી પાર માળો ભગવાન જો કદી આવતું હોય, જો કદી આવો હોનાનું ના લખી દઉં તો જગતમાં હું માતા.
ખમા
એમ કરતા કરતા વેળા વીતી. તારી લેબડાની કુણાઈ જબરી હશે અને કુણાઈની મારી જહું દોડી. મનની વાતો મનડો દલની વાતો મારી જહું દોડ. અલ્યા કુવા પડી કટની હોય તો ઓ બાબા વાળી ઝોપડી તો.
હે નાગજી, અરે ભેગાજી, દંડાળા તંદાળા વળીને તારા ઘેરથી જો કદી પગ મેલીને જો કદી હું માતા ઘેર આવી છું
ખમા
ભાઈ ભાઈ
તો તો તમારે આ સહી સોનો હા દુઃખ હું માતા કદી લેબડાના થળીઓ હરીને આવીશું. તે આથી હાથ કર હારું હારું ને હારું લે. અને સમય આવે તો કદી એ કઈ ગાડી જો કદી ચાર ટાયર વગરની રવા દઉં તો મારું નામ માતા.
હે હે
હે નાગજી, હું દેવ જેવું જેવું બોલીશ એવું બોલીશું ભાઈ. નરેશજી, જગત કે ના કે હું માતા જેવું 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 ટોપું કરીને પછી કરું છું.
મા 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 એ તો મારી નકરું ખોનું બોલી છે પણ માં મેં
એ ભાઈ લે દરેક ના હારું ભાઈ,
ખમા.
તમાર
ભાઈ ભાઈ
ઢોલે પાવડી હારું લે.
હારું
ખમા મણી.
માં હવારમાં પરોડીએ ગમર ગમર વલણો ગાજશે જરા અરે પંખીડો માળા મિલશે. અને આવો મારી ડાયરાની જહુ આવો, ડાયરે તારો ફૂલડો વેરાવો દેરાયા. બોલો મારી દુનિયા ડોલીડાની જહુ આવો ભાઈ. નરેશ બુઆ ઢોલ વગાડો આપણી જહુ આવો. એ કાલમાં મેળો મારતી હતી લોકો, અરે કાલ ગોમ મેળો મારતો તો શું બનાયું તેરા. કોણી પાતળી બની છે, જહુજી ગેડી બની છે, પ્રભુ મારા ઘેર છે તેરા. મારી
હું સેવાનું મારી વખત ઝોપડીના રામ રામ છે.
હા
ખમા ખમા.
ખમા મારી મારી.
ખમા મારી.
ડાયા ભાઈ, બહુ ભક્તો દોડાલો
હા મામા, હા મામા,
ખમા.
તમારો દેવ આશી આલસી હું ઝોપડી જેલી લે લે
હા મામા,
ભાઈ ભાઈ
તો તો ધણીના ઘેરે હું કદી દેવ આશી હાલીને જતી રે લે ફુલેરા.
હા મામા, હા મારી.
ખમા મારી.
એ ખરું મારો રોમ લખી જશે એ વખત ઝોપડી માતા લખી છે.
ખમા. હા મામા.
એના ભુવા હરખીને આયા છે તો મારો ભગવાન પુરમાળ કરશે.
હા મારી.
તારી શિકોતર માતા છે. અને કદી વિડીયોમાં છે પેઢીની પુનઈ જેવી કદી મારી ઝોપડીનો કદી પાવો છે ખોબી પાવાનું તો મારું નામ માતા નહીં લે.
એ ભૂમિ બજારે જાય લે ફૂલે રોએ તુજા લે ભૂમિ બજારે જાય લે ફૂલે રોએ તુજા લે ભૂદેવ મંડળ મોજા લે ફૂલે રોએ તુજા લે ભૂદેવ મંડળ મોજા લે ફૂલે રોએ તુજા જહુમાયા રે મારા ધર્મ ઢોલો વાજો રે મારા ધર્મ જહુમાયો રે માલા ધર્મ નેરો વાજો રે માલા ધર્મ ઢોલ વાજા રે માલા ધર્મ એકલો વાજો રે માલા ધર્મ ડમર વાજો રે માલા ધર્મ ઢોલ વાજા રે માલા ધર્મ ઢોલો વાજો રે માલા ધર્મ જહુમાયા રે માલા ધર્મ મોડવ કાજા રે માલા ધર્મ ફૂલડો વેડો રે માલા ધર્મ લે પૂજહુ મંડળ મોજાય લે ફૂલે રોએ તુજાય લે ભૂદેવ મંડળ મોજાય લે ફૂલે રોએ તુજાય.
એ સભાળો, એ વંશવાળો,
ભાઈ ભાઈ
ખમા
હું સદાબાની ભક્તિનો શબદની ગાદીને ભોગાય ને.
ખમા ખમા બાપા.
ખમા બાપા ખમા.
હા બાપા.
હે અંબારો, મારો ભરખો છે. એત્રે એત્રે ભૂમિએ ભૂમિએ મારી ગોગની જમીન છે અંબારો.
ખરો ખરો.
નટુજી, હા, જો જો દુનિયા આમ કે આમ કે
એ તો જગત તો ગમે તે
એ ભાઈ
ખમા બાપા.
કો ભૂમિકાનો ગોગ બને, કોઈ આમ બને, પણ જગતમાં દુનિયામાં તો પણ કદી મારો ગોગનો કદી શેળો મેકાય નહીં. હું ગોગ કોદાળો જગતમાં મેલતો નહીં લે.
હાચું હાચું.
તે હું હારો અંબારમ, હું વચનનો દેવ છું અને મારો ભગવાન પૂરું કરશે ભાઈ.
સાચું.
ખરું ખરું.
આ સભાનો રોમ પૂરું કરશે અને આ લેબડાની માતા પૂરું કરશે ભાઈ.
ખમા.
હા મા હા.
આ ધણિયો હારો, આ ઘર ધણિયો હારો ભાઈ. આ બેઠા ઉઠાનો પરમળ મારો રોમ રાખશે. જો સારું બની જશે, સારું થઈ જશે. નાગજી, માણસ મહેનત કરે ને મારા જેવો ગોગ જો કદી મહેનતનું પરમાણ આલે તો કદી ખોમી ના રહેવા દઉં જગતમાં. સફળની લાદે.
હા, મારું ભોગનું કેવું છે ભાઈ. હે પ્રભુ, લ્યો તારો હું દેવ રજા લઉં, ભૂવો દોઢ નાખો ડાયા ભાઈ, કોદાળો કોમે નહીં પડે
હા બાપા, તારી જય મારે. હા બાપા,
ખમા બાપા, તારો વિશ્વાસ છે બાપા.
સવારે.
એ મારું જીવન સફળ કર્યું મારા ગોગાએ, મારું જીવન સફળ કર્યું મારા ગોગાએ, દયા કરજે મારા કાશીના રહેવાસીએ.
એ મારું જીવન સફળ કર્યું મારા ગોગાએ, મારું જીવન સફળ કર્યું મારા ગોગાએ, કાશીના દેવજી મારા ગોગાએ.
એ ભાઈ, હારું હારું મારો ભગવાન લખ, વાહ, હારું મારો રામ લખ. આવું જવાનું મારી વણવલી શિકોતર માતાના રામ રામ.
ભાઈ ભાઈ એ દરિયો
દરિયાની દેવી તન દરિયો વાલો,
પિયાવાળા રે ગોગળવાળા, દરિયાની દેવી તના દરિયો વાલો,
દરિયો વાલો તન દરિયો વાલો, દરિયાની દેવી તન દરિયો વાલો.
દરિયો વાલો તના દરિયો વાલો.
મારી મારી
ખમા
જગતમાં તારા જેવો દેવ ના હોય.
ખમા
હું નાગજી હારું હંસે અંબારો હારું છે.
ખમા
માળી માળી તારા જેવો હોય તો સારું બને, નકર હું
હું ભૂલભાઈ જોગણી છું. પૂછે એને મજા, ના પૂછે એને મજા.
ખમા ખમા ખમા
હે ડાયા ભાઈ,
બોલે નહીં, જેમ ના બોલે નહીં.
હારું હું દેવ કહું છું ભાઈ, જોગણી માતા એવું કહું છું, જો હારું બનશે ને હારો સમય લાવશે.
ખમા ખમા.
હું દેવ સમય નાખજી હારો લાય. જેટલા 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 પરમારનો વંશજ હશે તો ફૂલભાઈ જોગણી કઈ ઊભી નહીં પડે. લે, હું જોગણી માતા આવું કહેતી તો
એ અમારા જેઠીલાલની ઓળખ છે. મારા વાગના વિયોમાં
એ વંશ વાળો હું મારા ગૌ મેળીના રામ રામ છું ભાઈ.
ખમા.
અને આવો મારી લાસુ અગરણની ઓળખ તારી, આવો આવો મારા પિતરના ગુગરા બોલો.
મોહાળીએ વેપાર કરનારી દેવી, કુડી કુડી છોડીઓનો કાળજોના ધૂપની ઓ દેવી આવો. કોઈનો કર્મ કોઈના માં જોડતો નથી જરા, આવો મારા જરા.
એ ટીના બુઆ, પાટ નાખ્યો છે તી તારી માતાએ તારી શિકોતરનું મારા રોમ રોમ શું મારી મેળીના.
ભાઈ ભાઈ
એ હારે તારું દેરું શિકોતર કદી ફુલેરા કદી આવા આન હું મેળડી જોડે જોડે કદી આ રમણ લઈને જો કદી ભગવાનના ઘર સુધી ચોપડે ના લખી દઉં તો મારું નામ મેળડી દઈ લે.
અલ્યા જો સમારા જો બાબરીઓ પેટ માર જો
જો તમારા જો બાબરીયો પેટ માર દો,
જીતવો મારા જીતવો, પેલડી દેવી મારા જીતવો.
જીતવો તમારા જીતવો, જલની દેવી મારા જીતવો.
મારા જો બાબરીઓ પેટ મારા જો.
જો તમારા જો બાબરીયો પેટ માર દો.
હારું હારું મારું ભોગ રોમ લખ અન મો ચેહર માતા લખું લે. એ પ્રભુ જો હારું હારું મારો પ્રભુ લખી જશે, માતા લખી જશે ટીણા ભુવા. હારું હારું જો કદી હું ચેહર હારું બોલું એટલે કદી દોરે ડોફરે મજા, દૂધ બાજરીએ મજા ભાઈ, ખેતી વાળીએ મજા, ધંધે વેળાએ મજા. આટલું મારો રોમ કે છે ના છે વારે એવું કહું છું જો મજા મારો ભગવાન કે છે મારો એ ડોલે
એવા
કદી હારું મારો રોમ કે છે અને એક જેડી લાગ ગળામાં દાઢીઓ જ નહીં જવું માતા આવી લે.
એવા એક આયો ગળતી રાજમો,
આયો.
એલો કચદી આયો ગળતી રાજમો,
આયો
એલો મોડવારો પ્યા ગળતી રાજમો,
મોઢવાડા
જહુ મારી આ ગળતી રાત.
મારી આવા રાતી રાતનો.
ચાદરો માર પર લેતો.
બેજા પેલું હોમો નહીં, પછી નહીં, પેલું કોઈ તરફ કરે શું
શું ભાઈ?
કોઈ હેડો ના, તમારા બોલ હેડો જાઓ. હવે અરે અરે એ દિન ભાઈ શું છે?
એ લાલજી, હું ચાદર ઉઠાડી દઉં, ગોગણીને ચાદર ઉઠાડી.
ઓટા દે કદે ચોલ્લો કરી, ચોલ્લો કરી દેજે.
હું લાવ્યો તો પેલી વખત નથી આલી, લઈને આવે ગોલા શું મિલી.
અરે એ એ સાદર જશે કપૂરભાઈ સાદર.
પેલી વખત બાબા આલી નથી મને.
એ રવાજી નવી વધારો.
ઓય આય એ કપૂરભાઈ રેવા લાવો.
અમન માતાજી આલી નહીં ભાઈ.
અમે તો આવવાના જ નહીં. પેલી બાજુ ના જેમ આવીએ, પેલી બાજુ જો.
હે ના આવી જાય તો હું કેવી રીતે આવું છું?
મારી જોગણી ચૌદ પરગણે મોઢવ મારી દેવી આવો. આજ તો તારા મોઢમાં વાટ ગોતરાયો. મારી મોહનબાની વેળા આઈ મોઢવ માલો ગવરી ગાયો તારી વાટ જોવા આવો.
બોલો મારી નગતાળી બોલો, દીવડા લેનારી દેવી મારી જોગણી બોલો. અને ખમા
હું સૌ સભાને મારી વાણવટી શિકોતર માતાના રામ રામ ભાઈ.
ખમા માં ખમા.
શંકર એક મારો દાખલો
ખમા મારી મારી મારી.
એ મારી પાટણ દાડલી દેવી, આવો મારી તકુનો વેપાર આવો. એ વેણો રે માન વેણો ફૂલ સાબળીએ વેણો
સૌ સભાને મારા દાસરિયા ભોગના રામ રામ.
હા બાપા. રામ બાપા.
ખમા ખમા.
ખમા ખમા તને.
માં તને નંદ મારા ભેગા. એ રો રો દેવીઓ ઘડી એક દાડો, રો રો દેવીઓ ઘડી એક દાડો,
સૌ સભાને મારી ચેહર માતાના રામ રામ.
આમા આમા.
ખમા.
નાગજી આ માતા લીધી.
હા મારી.
હું લેવું છે? હું લેવું છે?
એ મારી રો આયો રે મારા ઘરમાં, મારી રો આયો રે મારા ઘરમાં, મારી રો આયો રે મારા ઘરમાં, મારી રો મારા ઘરમાં, ગળા રે મારા ઘરમાં, ગળા રે મારા ઘરમાં, મેરા રે રે મારા ઘરમાં, મારા ઘરમાં, દોલો રાજો રે મારા ઘરમાં, દોલો રાજો રે મારા ઘરમાં.
આ હાય ભાઈ, હા, આય આય.
મારી જોગણી માતાના રામ રામ.
હવા.
ભાઈ, હું તો માતા મજા જ કહું છું. આ માતા મજા કરી છે, એ મજા જ છે ભાઈ.
એ આજ મારી પારવની દેવી આવો.
હા.
કાકા હેડો લેડો, બે મિનિટ આવી જાઓ.